અગિયારસો ને ચુમ્માલીસમાં જઈ, પણ આ પોરની આગલી સાલ સાડી તેરસોમાં જઈ હતી. અને સરકાર ટેકાના ભાવ બહુ મોડું કરે, નોરતા ઉતરે તો ચાલુ થઈ જવા પડે. આ ખેડૂત થઈ રહે તો ભાવ થાય તો શું કામના? પછી ખેડૂત આગળ તો મગફળી તો થઈ જાય, પછી ભાવ સરકાર લે થોડી થોડી, તો ખેડૂતને ખોટમાં જાય ને આમાં પોસાય જ નહીં ખેતી.
કેટલા ભાવ હોય તો પોહાય?
તેરસો સાડા તેરસો હોવા જોઈએ તો પોવાય. ખાતર બહુ મોંઘા થઈ ગયા, દવાઈઓ મોંઘી થઈ ગઈ, મજૂરી બહુ મોંઘી થઈ ગઈ. એટલે ખોટમાં ગમે લોકો ટ્રેક્ટરની વસ્તુ લેવા જાવ તો એટલે મોંઘા, ગમે તે વસ્તુ ગમે તે વસ્તુમાં મોંઘાઈ વધતી જાય ને ખેડૂતના ભાવમાં બહુ વધારો નથી થતો. કપાસમાં આ પંદર વર્ષમાં આ ભાવ હતા, અત્યારે એની ભાવ છે, મોંઘાઈ કેટલી ડબલ થઈ ગઈ. દવાઈનો આઈટમ પાંચસો છસોમાં હતો ડીઓપી, અત્યારે સાડી તેરસો ચૌદસો છે ડીઓપીના. એટલે ખાતરના ભાવ ઘણા વધી ગયા, એટલે ખેડૂતને બહુ ખોટમાં જાય. પણ શું કરવો, અમારો ધંધો બીજો ને શું કરવો ખેતી.
ભાવ મગફળીના નવસોથી સ્ટાર્ટિંગ કરે છે. તે મગફળીના ભાવ ઓછામાં ઓછા તેરસોથી ચૌદસો રૂપિયા હોય તો પોસાય મગફળી.
અત્યારે તમારે કેટલા વીઘા મગફળી ગઈ?
અમારે મગફળી હતી આઠ વીઘાની હતી, વી વીઘે વી વી વીથી પચીસ મણી એવું ઉતારો સરેરાશ આવે. આમ
તો સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર પાસે એ અપેક્ષા કે મગફળીના ટેકાના ભાવ છે, તાણે ટેકાના ભાવો જાણે અમે લઈ, તાણે ટેકાના ભાવો ખરીદતા નથી અને પછી છેલ્લે મગફળી ખેડૂત પાસે થઈ રહે પછી જાણે અમારા પાસે લેવામાં આવે છે, પછી ખેડૂત પાસે શું વધ્યું હોય? ખેડૂત પાસે કશું વધ્યું હોતું નથી. તો અમારે ખેડૂતને શું કરવું? અમે અપેક્ષા એ છે કે ખેડૂતને જાણે ટેકાનો ભાવ બાંધવામાં આવે તાણે અમને અમારી મગફળી અમને પૂરતા ભાવ મળે અને અમારી ટેકાના ભાવ આગળ અમારી મગફળી ખરીદવામાં આવે, એટલી અમે અમારી અપેક્ષા છે.
કપાસ લઈને અમે આવ્યા હતા યાર્ડમાં, ચૌદસો રૂપિયાના ભાવ થયા. અત્યારે જો અઢારસોથી બે હજારના ભાવ હોય તો ખેડૂતને પોવાય અમે, કારણ કે ખાતર બિયારણ મોંઘા થઈ ગયા અને લાઇનમાં ઊભું રહેવું પડે. અત્યારે ટાઈમે વરસાદ આવ્યો તો હવે ખેડૂતને આમાં લેવાનું શું? અને યાર્ડમાં કોઈ વ્યવસ્થા નથી કે પાંચસો વાહન બહાર પડ્યા છે લાઇનમાં. અત્યારે વરસાદ આવે તો જે તાલપત્રી લાવી આવી ઢાંકે, બાકી બીજા બધાનું પલળે. અને અઢીસો વાહન લે ટોકન મુજબ, અને હે પાંચસો વાહન મગફળીમાં જ. અને કપાસની લાઈન થવા મંડાણી, હજી અહીંયા અંદર જગ્યા નથી થઈ અને વરસાદનું વાતાવરણ.
કાલના મગફળીના વાહન અહીં ઊભા છે અને સવારના વાહન ઊભેલા કાલ સાંજે લીધા છે. જગ્યા હોવા છતાં કાલે આખો દિવસ ખોટી કર્યા છે અને આજે જગ્યા થશે તો હજી કાલે લેશે. બરાબર, તમામ જવાબદારી ખેડૂત મિત્ર લેશે. માલ સૌ સૌનો ઢાંકીને લાવે છે, કોઈ જાતની જવાબદારી વેપારી પર નાખતા નથી. રહે ખેડૂતની વ્યવસ્થા સાથે આવે છે, તો એ છતાં હજી આ વાહનો કાલે લેશે. તો એ જ અપીલ છે કે જો આજે જગ્યા થાય તો આજે સાંજે વાહન લેવામાં આવે. અને ટેકાના ભાવની જે જાહેરાત કરી છે તો હજી સુધી ટેકાના ભાવની ખરીદી કરવાનું ચાલુ નથી કર્યું આ લોકોએ. હવે ખેડૂત પાસે મગફળી નહીં હોય તો ખેડૂત લઈને શું આવશે પછી? તો હજી સુધી ટેકાના ભાવ જાહેર કર્યા છે, એ ખરીદી ચાલુ કરે, બસ એ જ અપીલ છે.
અત્યારે કેવી આવક, કેટલી આવક?
મારું નામ ધર્મેન્દ્રભાઈ છે, અન્નપુત્ર ટ્રેડિંગ, દુકાન નંબર બાવીસ. મગફળીની આવક હશે બાવીસથી પચીસ હજાર મણ. અને આજે મુહૂર્તના બધાને લેવાના હોય એટલે પચાસ એક રૂપિયા બજારે સારું છે. અને વરસાદી વાતાવરણ છે એટલે આવક તો જે રેગ્યુલર છે એટલી તો જળવાઈ જ રહી છે.
કપાસની કેટલી આવક હશે?
કપાસી વીસથી બાવીસ હજાર મણ છે અને એના ભાવ ચૌદસો ત્રીસથી લગાવીને પંદરસો રૂપિયાના ભાવ છે. ઝીણસોને મુહૂર્ત કરવાનું હોય આજે, કાલ તો આમ તો લાભ પાંચમ ગઈકાલ ગઈ, પણ આજે બજાર ખુલ્યા એટલે થોડાક બે ચાર વેપારી સારા થાય બધી જગ્યાએ અને બે જગ્યાએ વેપારી પુષ્કળ પ્રમાણમાં છે.